કોરોના મહામારીના લીધે સરકાર દ્વારા લોકડાઉન કરવામાં આવ્યું હતું. કોરોનાને કારણે બે મહિના કરતા વધુ સમયથી બંધ રહેલી નવસારી આરટીઓ કચેરીમાં કામકાજ ફરી શરૂ કરવામાં આવ્યા છે. રાજ્યની તમામ સરકારી કચેરીઓ ફરીથી અનલોક એક હેઠળ શરૂ કરવામાં આવી છે. નવી માર્ગદર્શિકા મુજબ નવસારી જિલ્લાની આરટીઓ કચેરીમાં વાહન લાયસન્સ સંબંધિત કામગીરી શરૂ કરવામાં આવી છે. એપોઇન્ટમેન્ટ મેળવનારા અરજદારો સિવાય અન્ય કોઈપણ વ્યક્તિએ કચેરીમાં પ્રવેશ આપશે નહીં. આ સિવાય અન્ય શરતોનું પણ અરજદારોને પાલન કરવાનું રહેશે. વધુમાં એપોઇન્ટમેન્ટ મેળવનાર અરજદારોને પંદર મિનિટ પહેલાં જ પ્રવેશ આપવામાં આવશે. સંપૂર્ણ આરટીઓને સેનેટાઇઝ કરવામાં આવી અને લોકોની સુવિધા માટે લોકડાઉન પૂર્ણ થયા બાદ લોકોની સલામતી જળવાઈ રહેશે અને આરટીઓની સેવાઓ સહેલાથી મળી રહેશે. અથવા નવસારી આરટીઓ અધિકારી ચૌધરીએ વાહન ચાલકોને માર્ગદર્શિકાનું પાલન કરવા વિનંતી કરી છે.
આજથી આરટીઓ ઓફિસ ચાલુ થઈ છે. એની અંદર સેવાઓમાં transfer of ownership, other state, N O C, address change, આ લાઇસન્સમાં એડ્રેસ ચેન્જ હોય, ડુપ્લિકેટ લાઇસન્સ, આ તમામ પ્રકારની સેવાઓ આજથી ચાલુ થઈ છે, ફિટનેસને તમામ. હવે કાલે અમે આખી ઓફિસ સેનેટાઈઝ કરાઈ છે નગરપાલિકા દ્વારા. હવે કુંડાળા કરેલા છે, સેનેટાઈઝર મૂકેલા છે, ટેમ્પરેચર માપક યંત્ર મૂકેલું છે, જે માપીને અમે અંદર આવવા દઈએ છીએ, એના વગર નથી આવવા દેતા. અને ખાસ તો કમિશનર ઓફિસ દ્વારા બી અપોઇન્ટમેન્ટ સિસ્ટમ રાખવામાં આવેલી છે. કોઈ બી એક સર્વિસ માટે દિવસમાં ચાર સ્લોટમાં અપોઇન્ટમેન્ટ મળે છે, એટલે એ ટાઈમે જ પંદર મિનિટ પહેલાં આવે, એનું કામ પતાવી અને અરજદાર જઈ શકે, જેથી આ કોરોનાની આ સ્થિતિમાં વ્યવસ્થિત રીતના કામ કરી શકાય અને રોગચાળાનો ફેલાતો પણ અટકાવી શકાય.
સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરી લોકો આરટીઓ શરૂ થતાં અટકી પડેલા કામકાજ માટે આવી પહોંચ્યા હતા. Deepak Vasava, G twenty news, Navsari.